અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ધાંગધ્રા તાલુકાના કંટાવા ગામની સીમમાં જીવદયા પ્રેમીઓ એવી પિકઅપ ગાડીમાં કતલખાને લઈ જવાતા ચાર પશુઓને બચાવી પિકઅપના ડ્રાઈવર અને ક્લીનર સામે ધાંગધ્રા પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ધાંગધ્રા ખાતે રહેતા અને સેવા તેમજ જીવદયા પ્રેમી નાગરભાઈ ચાવડા, અનુપસિંહ ઝાલા, ઝાલાભાઈ બળદેવભાઈ સહિતોને હળવદથી એક બોલેરો પિકઅપમાં પશુઓને કતલખાને લઈ જવામાં આવતા હોવાની બાતમીના આધારે કુડા સહિત અલગ અલગ જગ્યાઓ ઉપર ઊભા રહી વોચ ગોઠવી હતી. જે દરમિયાન કંટાવા ગામની સીમમાં નર્મદા કેનાલ પાસેથી શંકાસ્પદ હાલતમાં એક બોલેરો કાર પસાર થતાં તેમાં પીછો કરી તેને રોકવામાં આવી હતી. બોલેરોની તપાસ લેતા તેમાં ક્રૂરતાપૂર્વક પાણી તેમજ ઘાસચારાની સગવડતા વગર બંધાયેલા ચાર પશુઓ ભેંસ મળી આવી હતી. જે અંગે પૂછપરછ કરાતા યોગ્ય જવાબ આપ્યા ન હતા અને વધુ પૂછપરછ દરમિયાન બોલેરો ચાલક વસીમભાઈ રફીકભાઈ બાદલાણી તેમજ ક્લીનર કાદરભાઈ અહેમદભાઈ ભટ્ટી હોવાનું જણાવ્યું હતું. આથી પશુઓ સહિત બોલેરોને ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે લાવી ડ્રાઈવર અને ક્લીનર સામે પશુ ધારા હેઠળ ગુનો નોંધાવી કાર્યવાહી હાથ ધરી.